જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્રો? જો અમારે ગરબા અત્યારે ચાલુ થઈ ગયા છે. અમે ગરબા રમીએ છીએ. જો અમારે સરસ ગરબા થાય છે. તમારે હવે ગરબા થાય છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. અત્યારે ત્રણ તાળી ચાલુ છે, તો મને તો ત્રણ તાળી નથી આવડતી, એટલે હું ત્રણ તાળી રમવા નથી જતી. જો જો આને ત્રણ તાળી કહીએ છીએ. તો છોકરાઓને બધા જ રમે છે ત્રણ તાળી. મારા બે છોકરાઓને તો આવડે છે ત્રણ તાળી, પણ મને નથી આવડતી, એટલે હું ત્રણ તાળી રમવા માટે નથી જતી. આ નવો આવ્યો છે डांस, मैं भूल गई इसका नाम क्या, मैं याद करके आपको बताती हूँ। આને કહેવાય છે મંડળી. આ હમણાં નવું આવ્યું છે ડાન્સ, તો આને કહેવાય છે મંડળી. એટલે ગરબા જ છે, પણ મંડળી કહીએ છીએ, એને નામ છે મંડળી. હું જ ભૂલી ગઈ હતી એનું નામ શું છે, પણ એને કહેવાય છે મંડળી. એ શરણાઈ જૈસા બાજતા હે. તો એ પણ મને તો નથી આવડતું, તો હું તો નહીં જતી. બસ વીડિયો બનાવું છું, નહીં જતી તો. બીજા નથી આવડતા એ બધા શીખે છે અને બીજાઓને તો આવડી ગયું છે. બીજા પાર્ટી પ્લોટમાં જતા હોય એટલે આવડી જાય. આવી રીતે ગોળ ગોળ ઘૂમવાનું હોય છે. છોકરાઓને તો એટલી મજા આવી ગઈ, બહુ જ મજા આવી ગઈ. મંડળી મંડળી ગરબા આવી રીતે રમતા હોય છે મંડળી ગરબા. રાત્રે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી આવું ગાતા હોય છે. આ ત્રણ વાગ્યા ગાવાનું ચાલુ કરે છે. સાદા ગરબા, દોઢિયા ગરબા અને ત્રણ તાળી પતી જાય એના પછી આ ટીમલી મંડળી.
આવી રીતે ગરબા રમતા હોય છે અમારે. બીજા બધા નાસ્તો કરી કરીને ઘરે જતા રહ્યા છે અને બધા જેને શોખ હોય એ રહ્યા છે, તો પછી મોડા સોવશે. કમસે કમ અઢી ત્રણ અઢી ત્રણ તો રોજ વાગે જ છે. કાલે તો ચાર વાગ્યા હતા. આવી રીતે રોજ અમારે આવી રીતે ગરબા ગાય છે અને દર સાલ આટલા તો વગાડે છે. ત્રણ ચાર ત્રણ ચાર તો વાગી જાય છે. ઘરે આવીએ એટલામાં તો સાડા ચાર થઈ જાય છે. તો અમારી સોસાયટી મોટી છે એટલે બધા વધારે ભેગા થાય છે અને મજા પણ આવે છે. જો મિત્રો, તમારે આવી મંડળી ગરબા ગાઓ છો કે નહીં કોમેન્ટમાં જણાવજો મિત્રો. જો બધા જ ગાવા માંડ્યા છે અને બહુ બધા ભેગા થઈ ગયા છે મંડળી રમવા માટે. તો મંડળીમાં પણ મજા પણ આવે છે. તમને ના આવડતું હોય તો આવી રીતે જોઈ અને શીખી લેજો. અને કહેવાય છે મંડળી ગરબા, બહુ મજા આવે છે. શરણાઈ વાગતી હોય એવી રીતે સોંગ વાગે છે, પણ સોંગ મેં મ્યુટ કરી દીધું છે એટલે સોંગ નથી વાગતું અત્યારે. મેં અવાજ મ્યુટ કરી દીધો છે. પહેલાં થોડા ગાતા હતા, અત્યારે બહુ બધા આવી ગયા અને રમવાની મજા આવે છે એટલે બધા ગાય છે સરસ. એટલો શોખ છે બધાને, બહુ જ શોખ છે ગરબા ગાવાનો, તો બધા જ ગરબા ગાય છે. છોકરાઓ, છોકરીઓ, આંટીઓ પણ ગાય છે. રાત્રે મોડે સુધી ગરબા ગાય છે. જો બીજાને નહીં આવડતું તો શીખી છે. એક બા એક બે વાર આવી રીતે રાઉન્ડ લેશે એટલે આવડી જશે. બધા આજુબાજુ વીડિયો ઉતરવા લાગ્યા છે. ને તમને આ વીડિયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ના મંડળી ગરબા તમારે આવા થાય છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો. મંડળી ગરબા બહુ જ મજા આવે છે, તો તમે પણ આવી રીતે ટ્રાય મારજો કે તમને પણ આવડી જશે. ને તમને નહીં આવડતું હોય તો અમારો વીડિયો જોઈ અને શીખી લેજો, તો તમને પણ આવડી જશે.
એક બે રાઉન્ડ લીધા પછી તો આવડી જ જાય છે, બહુ વાર નથી લાગતી શીખવામાં, તો આવડી તો જશે જ. નાની નાની છોકરીઓ પણ સરસ ગરબા ગાય છે. ને વિડીયો પસંદ ના આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને કોમેન્ટમાં જણાવજો કે અમારા સોસાયટીના ગરબા તમને કેવા લાગે છે એ પણ કોમેન્ટમાં જણાવજો. તમારે આવા થાય છે ગરબા કે નહીં એ પણ જણાવજો મિત્રો. અને અમારી સોસાયટી મોટી છે એટલે બધા વધારે ભેગા થાય છે, બહુ મજા આવે છે એમ. બધું વર્ષે વર્ષે બધા અલગ અલગ ગરબા આવે છે. બસ વિડીયો ગમે તો બસ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હું સોંગ નથી લેતી કારણ કે સોંગ લઈએ તો કોપીરાઇટ આવી જાય છે, એટલા માટે સોંગ નથી લેતી હું. બધા અંદરથી પણ મ્યુઝિક લે છે પણ હું નથી લેતી, બસ અવાજ બંધ જ કરી દીધો છે, મ્યૂટ કરી દીધો છે અને બસ બોલી લીધું મેં. મેં શું બોલું શું બોલું એવું થાય છે અત્યારે તો. તમને પણ આ તો બતાવવા માટે વિડીયો બનાવ્યો છે મેં કે અમારી સોસાયટીમાં ગરબા આવા થાય છે એ બતાવવા માટે જ મેં આવી રીતે બનાવી દીધો છે. તો સોંગ વગર મજા પણ નહીં આવતી, પણ શું કરે, બનાવવું પડે છે એમને એમ વિડીયો. બસ અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.